નમસ્કાર મિત્રો, ઈન્દીરા ગાંધી રાષ્ટ્રીય વૃધ્ધા પેન્શન યોજના બે હજાર ચોવીસ અંતર્ગત વૃદ્ધને દર મહિને રૂપિયા બારસો ને પચાસ પેન્શન મળે છે. જી હા મિત્રો, ઈન્દીરા ગાંધી રાષ્ટ્રીય વૃધ્ધા પેન્શન યોજના બે હજાર ચોવીસ અંતર્ગત વૃદ્ધ વ્યક્તિઓના પોતાનું જીવન વ્યવસ્થિત રીતે ગુજારી શકે તે માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગુજરાત દ્વારા ઈન્દીરા ગાંધી રાષ્ટ્રીય વૃધ્ધા પેન્શન યોજના અમલમાં મૂકેલ છે, જેનો ઉદ્દેશ્ય વૃદ્ધને દર મહિને અમુક આર્થિક સહાય પૂરી પાડવાનો છે. તો સૌપ્રથમ તો વાત કરીએ કે આ ઈન્દીરા ગાંધી રાષ્ટ્રીય વૃધ્ધા પેન્શન યોજના બે હજાર ચોવીસની વિશેષતા શું રહેલી છે. તો ઈન્દીરા ગાંધી રાષ્ટ્રીય વૃધ્ધા પેન્શન યોજનામાં ગરીબ રેખાની યાદીમાં જીરોથી વીસના સ્કોરમાં નામ નોંધાયેલ કુટુંબના સભ્યોને લાભ મળવાપાત્ર છે. આ યોજના સરકાર એવા વૃદ્ધ લોકો માટે ચલાવી રહી છે જેઓ નિરાધાર છે, જેમની પાસે રોજગારીનો કોઈ સાધન નથી, જે ગરીબ છે અને આ લોકોને આ આર્થિક સહાય આપવામાં રાજ્ય સરકારની આ ખૂબ સારી પહેલ છે. આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે H G E Gujarat dot G O V dot in પર જઈને અરજી કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, તો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધને આ યોજનાનો લાભ મળી શકશે. ગરીબ રેખાની યાદીમાં જીરોથી વીસના સ્કોરમાં નામ નોંધાયેલ હોય તે કુટુંબના સભ્યોને આ યોજનાનો લાભ મળી શકશે. ત્યાર પછી વાત કરીએ કે યોજના હેઠળ મળવાપાત્ર લાભ, તો કે સાઠથી ઓગણએંસી વર્ષની વય ધરાવતા વૃદ્ધને પર મંથ એક હજાર રૂપિયા મળવાપાત્ર છે, જ્યારે એંસી કે તેથી વધુ વયના લાભાર્થીને રૂપિયા બારસો ને પચાસ પર મંથ મળવાપાત્ર છે. ત્યાર પછી વાત કરીએ કે આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોઈએ, તો ઉંમરનું પ્રમાણપત્ર, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વયનું પ્રમાણપત્ર કોઈપણ એક ચાલશે, ગરીબી રેખાની યાદીમાં નામ હોવાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બેંક અથવા તો પોસ્ટ ઓફિસનું એકાઉન્ટ એટલે કે બેંક અથવા તો પોસ્ટ ઓફિસ ખાતું હોય તેની ચોપડી, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી વાત કરીએ કે આ યોજનાનો ફોર્મ ક્યાંથી મેળવવાનું રહેશે, તો જિલ્લા કલેક્ટર કચેરી અથવા તો મામલતદાર કચેરી આ અરજી પત્રક વિના મૂલ્યે મેળવી શકશો. તેમજ ગામ કક્ષાએથી વીસીઈ ગ્રામ પંચાયતથી અરજી ઓનલાઈન કરી શકશો. મંજૂર ના મંજૂર કરવાની સત્તા મામલતદારને સોંપવામાં આવેલી છે. તો આ હતી આ યોજનાના ફોર્મ ક્યાંથી મેળવવાની પૂરી માહિતી. ત્યાર પછી વાત કરીએ કે ફોર્મ ભરવામાં અરજીપત્ર ક્યાં આપવાનું રહેશે, સંબંધિત જિલ્લા તાલુકાના જનસેવા કેન્દ્ર પર આપવાનું રહેશે અથવા તો મામલતદાર કચેરી આપવાનું રહેશે અથવા તો ગ્રામ્ય કક્ષા અને ગ્રામ પંચાયતને ઓનલાઈન અરજી કરી શકશો. આ ત્રણ સ્ટેજમાં તમે ગમે ત્યાં અપલોડ કરી શકશો અથવા તો ઓનલાઈન અથવા તો ઓફલાઈન બે સ્ટેજમાં તમે ગમે ત્યાં દઈ શકશો.
ત્યાર પછી છેલ્લે વાત કરીએ કે આ યોજના દ્વારા મળતી સહાય ક્યારે બંધ થાય છે, તો લાભાર્થીનું નામ જીરોથી વીસની બીપીએલ યાદીમાંથી દૂર થાય તો આ યોજનાનો લાભ મળવો બંધ થઈ જાય છે, અથવા તો લાભાર્થીનું અવસાન થાય તો આ યોજનાનો લાભ મળવો બંધ થઈ જાય છે. તો મિત્રો, જેમના પણ ઘરમાં વૃદ્ધ હોય, જેમની વય મર્યાદા સાઠ વર્ષ કે તેથી વધારે હોય, તેમને સરકારશ્રી દ્વારા એક હજારથી લઈને બારસો પચાસ સુધીની આ ઈન્દીરા ગાંધી રાષ્ટ્રીય વૃધ્ધા પેન્શન યોજના દ્વારા તમને સરકારશ્રી દ્વારા સહાય પૂરી પાડવામાં આવે છે.